એટલે ભાઈ, કોની યાર આટલી બધી તું વાતો કરે છો?
અરે, મારા લગ્ન નક્કી થઈ ગયા.
હું વાત કરું, હું પકડું છે?
એમ?
હા, કરાય કે ન કરાય ભાઈ લગ્ન?
આને સમજાવો ને અલ્તાફભાઈ હવે આ.
પેલા ભાઈ, એટલી બધી તને ખુશી દેખાતી નથી?
એટલી બધી તારેથી ખુશી સહન નથી થતી? આ જીવે છો એમ જીવી ખા મારા કલેજા, નકર લગ્ન કરીશ ને તો નહીં જીવાનો રે નહીં રે ને નહીં મરવાનો નહીં રે. એટલું બધું જ તને લગ્નનો શોખ હોય ને તો જ્યાં મીટર ઢગલો પડ્યા છે, હાથ નાખી દે ને મરી જાય, એક ઝટકે જ મરી જાય.
હા, એમ.
લગ્ન કર્યા પછી પલ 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 મારશે તને. લોટ લઈ આવો, તેલ લઈ આવો,
દૂધ લઈ આવો, છાશ લઈ આવો.
મહેમાન આવશે, એની હાઉ તારી હાઉ બાહુ આવશે.
હવે લગ્ન ન કરાય, વાંચો કહું છું ને, સમજાવો, લગ્ન ન કરાય. લાય, ના પાડી દે.
તારી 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 કાપી નાખી, રેવા દે.
ફોન ચાલુ છે.
જો તારેથી તારી ખુશી સહન નથી થતી, થાઈશ ને જીવું કે મરી જાવું?
જેવું છે.
તો વાંઢો જીવી ખા. અમે જો કરીને બેઠા છીએ, અમને ખબર છે.
શું થયું ભાઈ?
હાથેકડો કરી જાય, હાથેકડો.
હારી ભાઈ,
એટલે હવે આ લગ્ન નાને કરવા છે,
હે,
નક્કી થઈ ગયું ભાઈ.
ના પાડું.
ના પાડી છે એમને, ન કરાય એમ.
એનાથી ખુશી સહન ન થતી હશે તો મેં કીધું આ મીટરમાં હાથ નાખીને એક ઝટકે પૂરું કરી નાખ.
ખાલી દે.
આને લગ્ન કરવા છે. આપણી હાલત શું છે?
અહીંયા
આપણી હાલત શું છે ને કયો લગ્ન પછી?
અરે બહુ સારું છે ભાઈ.
ડેલી તમને કરંટ આવે.
હા, પલ પલ મરવા કરતા એક ઝટકે અહીંયા છે ને કરીને પૂરું થાય.
હે, હા, નો કરે.
અમે હરોજ મરવી જો તમે
10-10 વોટ નો ઝટકો આવે, આ 440 વોટ નો ઝટકો સીધું પૂરું.
એક એક જ ઝટકે પૂરું.
પૈસા કેટલા પડ્યા છે અત્યારે?
કોની ભાઈ? મારી પાસે અત્યારે
દાંત દાંત કાઢમાં પૈસા કેટલા પડ્યા ઈ કે ખાલી
કેટલા પડ્યા?
પડ્યા છે કેમ?
કામ કેટલા
કેટલા પણ
કસ્ટમર ઓકે
પર્સનલમાં જાહેરમાં કહેવાનું
ભાઈ જેને આપણે પેલા ઘરના જ છે.
સિરિયસ?
હોય ને, બધા ઘરના છે.
સિરિયસ 100 રૂપિયા ભાઈ.
હા, હવે ફોન આવ્યો કે ભાઈ તેલનો ડબ્બો લેતા હો તો શું કરીશ?
હા, ક્યાંથી લાવીશ? ગામ પાસે ભીખ માંગવા કરતા.
તો એને વાંધો લઈ જવું સારું ને.
હા, વાંડા જેવી મજા નથી. એકલો હાવજ છે ને ગમે ના ભાગીએ કે.
લગ્ન કરવા જ છે
આને હરીફભાઈ સમજાવો ને, આ ખુશી આનેથી સહન.
ભાઈ.
નો કરાય,
હા,
તો કરી લેતા ફોન આવ્યો પાછો.
કાપી નાખી રેવા દે તું.
એટલે ભાઈ પણ અમને બધા છે ને ભાઈ, અમને બિહાર અમને ખબર નહોતી ભાઈ.
હા, અમને એમ કે મીઠાઈ ખાવાની છે અમારા જ લગ્નની, અમને નહોતી ખબર આ બરબાદી છે અમારી. પૂછો.
કેમ તમે બેન માં લઈને નહોતા ગયા? હોમું હોમું કરી કરીને તમારા બેન માં જરા તું કરવા
હા, મને એમ હતું કે મારા
પણ એ ભપુ વાં કરી જાય હો.
હા એ ન કરતો.
નો કરાય.
આ ભાઈ જો ઘરે નથી જઈ શકતા દિવસ રાત ને.
હા, એક તો ડાબલી જેવું મોટું છે.
હા, ના મોઢું નથી ખુલતું તું લેસ કેમ મોઢામાં બધી વસ્તુ ખાય છે? એ ખાવાની વાત છે ભાગમાં તું મારી વાત સાંભળો.
સાચી વાત છે ને.
જો આખી સવારના 7 વાગ્યાનો ઉઠીને નીકળું છું, રાતના 10 વાગ્યા સુધી કીકુ માર માર મારે જ કરું, તોય ભેગું નથી થતું.
હલો ભાઈ, એનો આખો આખો દી કન્ટેન્ટ જ એના મગજ એ અંદર સ્પોટ ગમે ત્યાં બનાવો.
ના પાડી દે ના, તારે કોઈ કરતો જ નહીં. આને અલ્તાફ કયો.
એટલે તાવ ના પાડતો.
આપડે તો એની મને
એ ભાઈ, આ લગ્ન નથી કરવાના, તારામાં રસ નથી એટલે હવે ફોન નહીં કરતી.
મારે તો રોજ નહીં થયું એવું.
હા એમ બસ.
હવે રોજે રોજ ખુશ રહેજે મારા ભાઈ.
મારા ભાઈ, તું આ એટી ગેટીમાં રખડેશ ને બૂટ ના વાંધા.
ઘરમાં.
નંબર આપો એટલે એમાં નાખી
એપલ ની તો વોચ, આ શું છે? ઓહો, આઈફોન છે. પછી ઓલો નોકિયાનો વાંધો પડશે રિચાર્જ.
ખીચામાં 100 રૂપિયા જ છે પાછા.
મારા ઘરે છે ને ત્રણ મોબાઈલ છે, ત્રણ રિચાર્જ કરાવું છે ને મારું મન જાણે છે.
દેખાય કે ના ના.
રિચાર્જ ના ભાવ તો આપણો 5G કરાવવું પડે છે.
જોઈ લો. ના ના વાંધો
કયો નંબર છે? આ એસઆર વાળો જ છે ને?
તારું તો 100 રૂપિયામાં તારું કેમ તું ધંધો શું કરે છે?
હું ફોન કરું છું એમ જ 7405 155 155.
હા, લે, લે. હવે તો મારું ભેગું નથી થતું, તારું શું ભેગું થતું?
હા, 155.
અલંગ અલંગ કરે છે ને, અલંગ ના ટેમ્પામાં હાલે.
હા.
હવે એમાં તો ઘડીકમાં મંદી આવી જાય. દવા પીવાના તારે વારા આવશે, રેવા દે ના પાડી દેજે.
એ હાલો હવે.
ના પાડી દઉં, હાલો ને.
એ કરો, આખો રો વિડીયો બનાવી નાખો.
હાલો, કાંઈ વાંધો નહીં, બીજો મારા કલેજા ન
ઓકે ભાઈ.
એ કરો, આખો રો વિડીયો બનાવવાના, પછી એમાંથી
કરતો. અલ્તાફભાઈ,
આ વાંહે જે કરી દે
હા,
5 નાખી.
બધું.
આપણે આને તો બચાવ્યો છે, બીજા બધાને બચાવશું. લગ્ન કોઈ દી ન કરાવાય. જિંદગીથી કંટાળી ગયેલા હોય ને એની માટે લગ્ન છે.
ભાઈ, યુટ્યુબ બંધ.
આપણે બે માથા પટકી આમાં આમી કોને દુઃખ કેવું?
જલ્દી રીચ જલ્દી ન મળે.
સાચી વાત છે.
વાંધો નહીં, જવા દો.
પણ છોકરી શું કરશે તો બધી?
રીચ એક વાર આવી ગઈ પછી વાંધો નહીં.
હવે ઈ જે કરે આપણે નથી કરવા, ઈ તો એના મુર્ગા મળી જ
એમ
તો આપણે 50,000 સબસ્ક્રાઈબર છે એટલે
જાય.
એવું છે ને.
વાંધો.
ના ના, એ તો.